મારું નામ યાદવ કુમકુમબેન સોતાજભાઈ છે તેર નવ ચોવીસે મેં કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરેલી હતી કે અમાર અમાર સુદામડા આજુબાજુના વિસ્તારમાં કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે તે બાબતે ખનીજ માફે અમારા મારા પપ્પાને અમને ધમકીઓ આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે નખર આનું પરિણામ સારું નહીં આવે એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે ત્યારે કરાવવા ગયા હતા દેવેન્દ્ર બરીચા પછી હા પછી જયપાલ ડોડિયા હામદ ભરવાડ કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા તા એ રાતે અમે અમે ઘરે પછી પછી રાત જ રાતે અમારા ઘરની ઘરની થી રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું ફાયરિંગ કર્યું હતું ને પછી ધમકી આપી કે મારા ઉપર એસિડ એટેક કરશે અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું ત્રણ ચાર ગાડીઓ હતી ત્રણ ચાર ગાડીઓ હતી ને ઘણા બેઠા હતા

આજ રોજ તે સાયલા પોલી સ્ટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી જેની અમે જાણ જાણ કરેલી હતી કે ભાઈ અમારા જીવન જોખમ છે અમારા પરિવારના જીવનું જોખમ છે તેમ છતાં આજે રાત્રે દસ વાગ્યાના આજુબાજુમાં બરાબર આ લોકો ચાર ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બહાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘરમાંથી પંદર થી વીસ રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા ચૌ થી પંદર માણસો ગાડીઓમાં હતા

તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છીએ એ ફાઈનલ છે અમારો આખો પરિવાર આત્મ કરશે અમારા ઘરમાં પાંચ સભ્યો છે અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મ વિલોપન કરી મરી જવાના કારણ કે અમારા જીવની કોઈ સેફ્ટી નથી ગામડા ગામે એક સોતાજ યાદવ છે એમના ઘર ઉપર એમની ગાડી ઉપર નવ રાઉન્ડ ફાયર થયેલા છે એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થઈ આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા ચોવીસ ના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆત વાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આ જે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય આવે છે અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા એલસીબી એસઓજી ડીવાયસપી લીંબડી સીપીઆઈ લીંબડી અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને બોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે હાલ કેટલા તમોદાર હોય શકે સાહેબ એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે એમાં એક વ્યક્તિને એ લોકો જોયથી ઓળખે છે એટલે આ જે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરી છે અને એમની સાથે અન્ય આરોપીઓ હતા એટલે ત્રણ ગાડીઓ એમની હતી એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડી માં આવેલા હતા એટલે હાલ એક આરોપી છે એમને એ લોકો નામ થી ઓળખે છે